કપડવંજમાં દેવી દેવતાના મંદિરોને કાંટાળી વાડમાં બંધ કરાયા. કપડવંજ નગરપાલિકાની હિન્દુ વિરોધી માનસિકતા છતી. ખેડા જિલ્લાના કપડવંજમાં દબાણો દૂર કરવામાં હિન્દુ વિરોધી માનસિકતા. દબાણકારોના મકાનો હટાવાયા અને મંદિરોને કાંટાળી વાડમાં કેદ કરાયા. Story report by Nandlal Bhanushali.
શું આખું નામ?
મારું નામ છે વિનોદભાઈ ધુળાભાઈ સલાડ સાહેબ. અમને નોટિસ બજાવવામાં આવી સાહેબ, એટલે અમે સાહેબ એમને એક આક્ષેપ કર્યો
વિનોદભાઈ, આખો આ કયો વિસ્તાર, આ કયો વિસ્તાર છે ને શું પ્રશ્ન છે આખો?
સાહેબ. આ નાની રત્નાગીરી માતા રોડ, સ્વામિનારાયણ મંદિર આગળ છાપરા સાહેબ. તો પહેલાં પહેલી વાત તો સાહેબ એ છે કે અમને નોટિસ બજાવવામાં આવી હતી એ સમયગાળે અમે એ લોકોએ એવું કહેવામાં આવ્યું હતું કે આ જે દબાણો છે, જે કંઈક લોકો અમીર લોકો છે, તેઓ જે રોડના ટચમાં દબાણો પોતાની દિવાલો કરેલી છે, બાગ બગીચા કરેલા છે, તો તેઓની પણ હટાવવામાં આવશે. એટલે એ માધ્યમથી અમને એક પોલીસના કાફલાથી ડરાવી ધમકાવી અને બુલડોઝર જેસીબી ફેરવવામાં આવ્યું છે. ચલો એ વસ્તુ ઠીક છે. સાથે સાથે આજ દિન સુધી અમને એક આશા આશા જ આપતા રહ્યા છે કે કાલે તૂટશે, પરમ દિવસે તૂટશે. જે અમીર લોકો છે, જેઓના રોડ ટચ દબાણ છે, તેઓને આજે કાલે તૂટશે. આજ દિન સુધી તેઓના દબાણ હટાવવામાં નથી. અને અમે જે ગરીબ હતા તો જેઓને પોલીસની ડરથી પોલીસનો કાફલો બસો માણસ લાવી અને ધાક ધમકીથી જેસીબી ફેરવવામાં આવે છે. બીજું કે અમારા વર્ષો જૂના તકરીબન પચાસથી સાઠ વર્ષના જૂના મકા મંદિરો છે, જે પ્રતિષ્ઠા કરેલા મંદિરો છે, ત્યાં મેળા પણ ભરાય છે. જે દશા માતાનું મંદિર છે, રામાપીરનું મંદિર છે, મેલડી માતાનું મંદિર છે, તે મંદિરોને સીલથી કેદ કેદથી કરવામાં આવ્યા છે સાહેબ. તો ભારત દેશમાં સાહેબ એક શરમજનક વાત છે કે ભારત દેશમાં રહીએ છીએ અને આપણા ભગવાનની આપણે પૂજા નથી કરી શકતા. જે બહારથી દૂર દૂરથી ચાર ફૂટથી ફૂલ નાખવા પડે છે અને દૂરથી અગરબત્તી કરી અને ત્યાંથી જવું પડે સાહેબ. તો આપશ્રી સાહેબને નમ્ર વિનંતી છે કે પહેલાં પહેલું તો સાહેબ આ સીલ ખોલવામાં આવે મંદિરનું. નગરપાલિકાને સાહેબ, નગરપાલિકા નગરપાલિકાના માધ્યમથી જ સીલ મારવામાં આવે છે ધાક અને ધમકીથી. તો નગરપાલિકાને વિનંતી છે કે પહેલાં પહેલું સીલ ખોલવામાં આવે, જેથી અમે જે પૂજા કરીએ છીએ તે પૂજા ચાલુ થાય, આવતી જતી પબ્લિકની પૂજા ચાલુ થાય. જય હિન્દ, જય ભારત.
શું તમારું આખું નામ માસી?
દીવાબેન મોતીભાઈ મારું નામ છે સાહેબ. પણ જે અમારી વિનંતી એ જ છે સાહેબ કે અમારે જે મંદિરને તારવાડીયું બાંધ્યું છે એ અત્યારે અમારે વિનંતી અમારી એટલી છે કે તારવાડીયું છોડી દઉં તો બહુ મહેરબાની કહેવાય તમારી. અને અમે બહુ ઘરથી બે ઘર થઈ ગયા છે, પણ મંદિર બાંધ્યા છે એમાં અમે બહુ જ દુઃખી છીએ સાહેબ. એટલે મંદિરને બાંધી દીધા છીએ અને જો ભગવાન બી સાક્ષી દેશે કે અમે એટલા દુઃખી છીએ તો સવાર સાંજ સવાર અમે આવીએ છીએ, જો મેળો ભરાય છે અમારે અહીં ને અમારા નાના મોટા મંદિર નથી, વર્ષોથી મંદિર છે સાહેબ, આજકાલના મંદિર નથી. મારો જલમ, મારા છોકરોનો જલમ ને અમારું સો વર્ષનું કપડન છે સાહેબ. અમે આજકાલના નથી વસી રહ્યા, પણ મંદિરથી જે અમે આ મંદિરના લીધે ઘરથી બે ઘર થયા, પણ મંદિરનું અમને એટલું મહાત્મા લાગે છે કે મંદિરનું તારવાડિયું છોડાઈ દો એટલું મહાન મહાત્મા. નકર આ વાત કેટલા સુધી જશે હજી તમને ખબર નથી. અને બહુ આનો મહેરબાની કરીને અમારું કહેવું એ છે વડીલોનું કે અમારું તારવાડીયું તમે છોડાવી દો. તેથી અમે આ તે અમે એવું કરીએ છીએ સાહેબ, જે તારવાડીયું બાંધ્યું છે ને એના અંદરથી અમે ફૂલ નાખીએ છીએ, દીવાદસી કરીએ છીએ અને હાથ જોડીને અમે જતા રહીએ.
અત્યારે કેવી રીતે પૂજા આરતી કરો છો તમે?
પણ અમને એટલું વરવું લાગે સાહેબ કે ના પૂછો વાત, કે એટલું અમે છોડાવી દો ને તો અમે દીવા કરી શકીએ, ધૂપ દીવા કરી શકીએ, આરતી વિશે કરી શકીએ, પણ અમે એ કરી શકતા નથી. અત્યારે તારવાડીયું બાંધ્યું છે, તમે તમે જોઈ લો. અને જય હિન્દ, જય ભારત. ને મંદિરનું મહેરબાની કરી આટલું છોડાવી દો તો સારું કહેવાય.
જી, આપનો પરિચય?
મારું નામ પટેલ મનુભાઈ સોમાભાઈ છે. હું રિટાયર્ડ ફૌજી છું. હું આર્મીની સેવા કરેલી છે અને નિષ્ભાવથી સેવા કરી છે અને નિષ્ભાવથી પબ્લિકની પણ આપણે સેવા કરીએ છીએ. હવે
મનુભાઈ, અત્યારે અહીંયા જે પ્રશ્ન છે, આ પહેલાં તો આ વિસ્તાર કયો છે અને શું પ્રશ્ન છે?
આ રત્નાકર માતા રોડ વિસ્તાર છે. ટાઉન હોલથી ઉમિયા માતા નજીક ટાઉન રૂરલ પોલીસ સ્ટેશન પણ આવેલું છે. અહીંયા વર્ષોથી આ મંદિરો અમે જોઈએ છીએ. હું ત્રીસ વર્ષથી કપડવંજમાં રહું છું. ત્રીસ વર્ષથી આ મંદિરો હું જોઉં છું અને આ હિન્દુ ધર્મની એક આસ્થા છે, પણ ભગવાન જ કેદ કરી દીધા છે આ લોકોએ. જેલ ટાઈપ, જેમ જેલમાં સરિયા હોય ને એમ તારબંધી કરી અને માતાજીને અને ભગવાનને, ઠીક છે, દબાણમાં હોય, તોડવાની એ તમારી સત્તા છે, પણ અત્યારે હિન્દુ ધર્મનો આસ્થા રાખીને તમે પૂજા તો કરવા દે એમને, બરાબર? એવું નથી કે એમના હિન્દુ ધર્મના મંદિરો જ બંધ કરી દેવાના. હિન્દુ ધર્મના મંદિરો શું કામ બંધ કરો છો? આયેલી મસ્જિદનો મામલતદારનો ઓર્ડર આવેલો છે, જ્યાં મસ્જિદ છે એનું ઠેઠ મામલતદારનો કોર્ટમાં કેસ આવેલો છે, એને હટાવો ને. એનો મામલતદારમાંથી પરિચય પરિચય પરિપત્ર પણ આવેલો છે, પણ એનું કોઈ કશું કરી શકતા નથી. એના મંદિરોના જે કરે છે. હું ત્રીસ વર્ષથી આ રોડ ઉપર ચાલુ છું. આ બધા મને ઓળખે છે, હું એમને ઓળખું છું. અહીંયા કોઈ કોઈ નડતું નથી, કોઈ નહીં. આ સોસાયટીઓના મોટા મોટા બંગલા બનાવેલા છે, મોટી મોટી. મારી પોતાની સોસાયટી શ્રીરામ સોસાયટીની દિવાલ જ સરકારી જગ્યામાં છે. જોગણી માતાનું મંદિર પેલી બાજુ ઓરિજિનલ દિવાલ, આગળની દિવાલ બધી દબાણમાં જ છે. પછી આશીર્વાદ સોસાયટીના જે દુકાનો બધું બનેલું છે બધું દબાણમાં છે. એ તોડો, બિચારા ગરીબને શું કામ હેરાન કરો છો? મોટા મોટા પૈસાવાળાને તમે હેરાન કરો ને, ગરીબને હેરાન કરીને શું મળવાનું છે? વોટ બંગલાવાળા વોટ આલવા નથી જતા, આ ગરીબ જ વોટ આલે છે. બંગલાવાળા તો એસીમાંથી નીકળતા જ નથી. આ વોટ તો આ પબ્લિક જ આપે છે, બીજા કોઈ વોટ નથી આપતા. હું વોટ માટે નથી કહેતો, હું તો એમની દયા. બિચારા શિયાળાનો ટાઈમ છે, છોકરા બચ્ચા લઈને જાય કઈ? જ્યાં જગ્યા આપી છે ત્યાં તો આખા કપડવંજની ગટર લાઈન ત્યાં છે, આખા કપડવંજની ગટર ત્યાં જ ઉભરાય છે અને ત્યાં એમને જગ્યા આપી છે. સારી વ્યવસ્થા આપો, સારી વ્યવસ્થા કરો તો એનો વાંધો નહીં, પણ બીજાનું પણ તો ટાઉન હોલથી ઉમિયા માતાના મંદિર સુધીની જેટલી સોસાયટીઓ રોડ ઉપર છે તમામે તમામ સોસાયટીઓની દિવાલ દબાણમાં છે અને કાયદેસરથી આવો આપણી જોડે બધા પુરાવા છે.
બધી તોડવામાં આવે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.